શહેરોના ઘોંઘાટથી દૂર જંગલોની અંદર વાત્રક નદીના કિનારે આવેલું, જ્યાં ઋષિમુનિઓના તપ અને સંતોના યોગદાનથી પવિત્ર બનેલી ભૂમિ, જ્યાં કેટલાય આવેલા છે મંદિરો અને આશ્રમો, એવી ભૂમિ એટલે કે Utadiya Mahadev Mandir. અહીં આવવાથી આપણને ધાર્મિકતા, આધ્યાત્મિકતા અને શાંતિનો માર્ગ મળે છે તેવી ભૂમિ. આ ભૂમિ છે કપડવંજથી દહેગામ હાઈવે પર આવેલી છે. તો આજે આપણે તેના દર્શન કરીશું.
નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. મિત્રો, હાલ હું જઈ રહ્યો છું ઉટડિયા મહાદેવના મંદિરે અને આ મંદિર છે તે લગભગ કપડવંજથી સત્તર કિલોમીટર છે અને દહેગામથી લગભગ બાવીસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. એવું કહેવાય છે કે જો તમે ચારધામની યાત્રા કરો અને બારા જ્યોતિર્લિંગના દર્શન કરો, પરંતુ આ ઉટડિયા મહાદેવના દર્શન ના કરો તો અધૂરા ગણાય છે. અને બીજી વાત કરું કે જાંબાલી ઋષિના તપોબળથી ઉત્પન્ન થયેલું જે આ શિવલિંગ છે તે અદ્ભુત છે અને અનોખું છે. તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો, કારણ કે આની અંદર હું બધી જ માહિતી આપવાની કોશિશ કરીશ. અને સાથે સાથે અહીંની વાત કરું તો જે કપડવંજ છે, કઠલાલ છે અને આણંદ, આ જે વિસ્તાર છે ત્યાં સૌથી વધારે તમાકુની ખેતી થાય છે. અહીં તમે જોશો તો આ ખૂબ જ મોટા પ્રમાણની અંદર અહીં તમાકુની ખેતી થાય છે. મિત્રો, આ બાજુ પાણીનું પ્રમાણ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં છે અને તેના કારણે તમે જ્યાં જોશો તો તમને બધી જ જગ્યાએ ખેતી જોવા મળશે અને સૌથી વધારે તમાકુની ખેતી આ બાજુ જોવા મળે છે. મિત્રો, આપણે નરમાલીથી આગળ વધી રહ્યા છીએ અને લગભગ પાંચ સાત કિલોમીટર બાકી છે.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉટડિયા મહાદેવના મંદિરે. પરંતુ અહીં આ ગામની વાત કરવામાં આવે તો ગામનું નામ છે વાઘજીપુરા અને એ હાઈવે ટચ છે, એટલે કે કપડવંજથી દહેગામ તરફ જે હાઈવે જાય છે તે હાઈવે ઉપર જ આ ગામ આવેલું છે. અને આ ગામના નામ કરતાં અહીંની જે સ્થળ છે, અહીંની જે તપોભૂમિ છે તેનાથી વધારે પ્રખ્યાત છે, એટલે કે ઉટડિયા મહાદેવ તરીકે ઓળખાય છે. મિત્રો, અહીં વાત કરવામાં આવે તો અહીં ઘણા બધા મંદિરો આવેલા છે અને ત્રણ ચાર આશ્રમો પણ આવેલા છે. તો અહીં સૌથી પહેલાં આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીશું.
આ છે કપડવંજથી દહેગામ તરફ જવા માટેનો હાઈવે.
જ્યારે તમે અહીં આવશો તો નાનું એવું તમને બજાર જોવા મળશે અને અહીં આ જે રસ્તો દેખાય તે રસ્તેથી આપણે આગળ વધીશું. જગ્યા દેખાય તે પાર્કિંગની સુવિધા છે અને અહીં પાર્કિંગનું બોર્ડ મારેલું છે. એક આ બાજુ પણ એક મન આશ્રમ આવેલું છે, વાનપ્રસ્થ આશ્રમ આ સાઈડ આવેલું છે.
અહીં નાના મોટા આટલા મંદિર આવેલા છે અને આ જે સામે દેખાય છે તે છે લીંબચ માતાજીનું મંદિર. ચાલો હવે આપણે આગળ વધીશું. આપણે જે મુખ્ય મંદિર આવેલું છે તેના દર્શન કરીશું. અને મિત્રો, આ જે આખો વિસ્તાર છે તે હેડમ્બા વન ગણાતો હતો, એટલે કે પાંડવ યુગ દરમિયાનનું મંદિર છે અને તેનું નામ છે Utkandheshwar Mahadev, એટલે કે જાંબાલી ઋષિની ઉત્કંઠાથી ઉત્પન્ન થયેલું જે શિવલિંગ છે અને તેના નામ પરથી પડેલું છે Utkandheshwar Mahadev મંદિર. અંદરથી આ પ્રકારનો તમને નજારો જોવા મળશે અને સુંદર કોતરણીવાળું અને આ ફોટાઓથી બનાવેલું અંદરનું સરસ એવું મંદિર છે. મિત્રો, આ છે બહારનો વ્યૂ. બહારથી આવી રીતે આવેલું છે મંદિર. તે સમયે જૂના સમયની અંદર જે જૂનું મંદિર હતું એનો ધીમે ધીમે જીર્ણોદ્ધાર કરી અને નવું રૂપ ધારણ કરેલ છે. આ છે જાંબાલી ઋષિની મૂર્તિ. આપણે મંદિરના દર્શન ફાઇનલી કરી લીધા છે અને અંદરથી વિડીયોગ્રાફી એલાવ નથી એટલે કરી નથી. અને જ્યારે પણ તમે અહીં આવો તો આ વાત્રક નદીના દર્શન કરવા માટે આ પગથિયાથી નીચે જરૂર જાજો, કારણ કે ત્યાં ઊંટોની સવારી પણ થાય છે, સાથે સાથે નદીનું જે પ્રાકૃતિક સૌંદર્ય છે તે પણ તમને જોવા મળશે. કારણ કે આ જે ભૂમિ છે એક પવિત્ર ભૂમિ છે, તો પવિત્ર ભૂમિના દર્શન કરવા જરૂરી છે.
મિત્રો, જ્યારે પણ તમે આવશો ત્યારે ભક્તો આવતા તો તમને જોવા જ મળશે, પરંતુ સૌથી વધારે શ્રાવણ મહિનાની અંદર, પછી સોમવાર તથા શિવરાત્રિની અંદર અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં ભક્તો દર્શન કરવા માટે આવે છે.
આ છે મિત્રો વાત્રક નદી અને વાત્રક નદીના કિનારે ત્રણથી ચાર આશ્રમો પણ આવેલા છે, જેની અંદર છે કબીર આશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, વૃદ્ધાશ્રમ પણ છે અને તેના સિવાય પણ એક બે આશ્રમ આવેલા છે. અહીં આવેલા સંતો અને મહંતોના સમાગમથી તમારા જીવનની અંદર એક શાંતિનો માર્ગ પણ તમે શોધી શકો છો અને અહીં પવિત્ર નદી તથા મંદિરોના દર્શન પણ તમે કરી શકો છો. એટલે આ જે સુંદર જગ્યા છે તે જોવા માટે એકવાર જરૂર આવજો.
એની બાજુમાં પણ એક મંદિર આવેલું છે અને આ છે કામેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો કામેશ્વર મહાદેવ મંદિરના પણ આપણે દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. મિત્રો, કમેન્ટ કરીને જરૂર બતાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.